જય શ્રી રામ. મારું નામ સુરેશભાઈ સોલંકી, શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ સેવા સંઘ પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. ત્યારે આજે અમારા સેવા સંઘના મંત્રી અને બજરંગ દળના જિલ્લા મંત્રી એવા અશ્વિનભાઈ વાઢેર દ્વારા એમનું પોતાનું નવું સોપાન શરૂ કરવા જઈ રહ્યા છે, શ્રી રામ આઈસ ગોલા સેન્ટર. ત્યારે અમરેલી સેવા સંઘની ટીમ એમની શુભેચ્છા મુલાકાતે અને અભિનંદન આપવા માટે ગયેલ. તો મારી સમાજના દરેક ભાઈઓ બહેનોને વિનંતી છે, આપણા સમાજના અશ્વિનભાઈ વાઢેર તરફથી આ નવું સોપાન શરૂ થઈ રહ્યું છે, ત્યારે આપણે સમાજના સૌ ભાઈઓ બહેનો એમને લાભ આપીએ તેવી મારી વિનંતી છે. જય આપા ગીગા.